એ કીર્તિ પાનની અંદર તમે જોઈ લ્યો, જે છે જામનગર બાયપાસ પાસે, દ્વારકા બાયપાસ પાસે. આપણે ત્યાં જઈ અને રસિક પાન, જે Jamnagar Nu Prakhyat પાન છે, તે આપણે મગાવીએ. તો જુઓ તમે એ કઈ રીતે બનાવે છે. રસિક પાન એક આપજો. રસિક પાન જામનગરમાં બહુ જ પ્રખ્યાત છે. તમે લોકો કોઈ પણ જામનગર આવો તો રસિક પાન ખાધા વગર ના જતા, એક વખત જરૂર ટ્રાય કરજો, તમને બધાને બહુ મજા આવશે. Jamnagar Nu Prakhyat પાન, જેમાં કાથો નાખી અને પાનને સુકાવા દઈએ. પાન વ્યવસ્થિત સુકાઈ જાય પછી એની માથે થોડોક ચૂનો, તમાકુ, સોપારી અને જે આપણે રસિક પાન છે એના માટેની સ્પેશિયલ વસ્તુ આવે એ નાખે. હમણાં તમે નાખે ત્યારે જોવો, તમને હું ફૂલ વિડીયો જોવા માટે નીચેની લિંકમાં ક્લિક કરો.